શું ચર્ચા કરવામાં આવી છે?
નમસ્કાર. સૌથી પહેલાં તો આપ પત્રકાર મિત્રોનો, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રેસ મીડિયા સૌનો આભાર વ્યક્ત કરું છું અને એક વિનંતી પ્રાર્થના કરીશ, કારણ કે આપ પત્રકાર મિત્રો જે દેશનો અરીસો કહેવાય, દેશને સાચી માહિતીથી અવગત કરાવો છો, પણ આપ લોકો જ ખૂબ મોટી ભૂલ કરો છો. જ્યારે દેશના પેરામિલિટરી જવાનો ક્યાંક શહીદ થાય તો તરત જ તમે લખી દો છો કે આર્મીનો જવાન શહીદ હો ગયા, સેના કા જવાન શહીદ હો ગયા. તો આ વિષયથી આપ લોકોને જાણકારી આપો કે આજે દેશનો પેરામિલિટરીનો બીએસએફનો જવાન શહીદ થઈ ગયો કે સીઆરપીએફનો, C I S F, S S B, I T B P, Assam Rifle, આ છ ફોર્સ વિશે જ્યારે પણ આપ ક્યારેક પણ વીડિયો કે ક્યારેક કોઈ ન્યૂઝ ચેનલમાં યા તો પત્રકાર મિત્રો પોતાના ન્યૂઝમાં જ્યારે પણ ઉલ્લેખ કરે ત્યારે પર્ટિક્યુલર પેરામિલિટરી શબ્દનો ઉલ્લેખ કરે, એવી મારી આપ સૌને નમ્ર વિનંતી. હવે આજનો જે અમારો દાહોદ જિલ્લાનો ધાનપુર તાલુકાની જે મિટિંગ હતો એનો મુખ્ય ઉદ્દેશ હતો, કારણ કે પેરામિલિટરી સંગઠને હવે પોતાનું સંગઠન વધુ મજબૂત ગાઢ બનાવવા માટે તાલુકા લેવલે મિટિંગ લેવાનું શરૂ કર્યું છે. આજે ખૂબ મોટી સંખ્યામાં આ માત્ર ને માત્ર ધાનપુર તાલુકાના સંગઠનના સદસ્યો આવ્યા હતા, જેમાં ધાનપુર તાલુકાના પ્રમુખ તરીકે ગણપતભાઈની નિમણૂક કરવામાં આવી. એવી જ રીતે જનરલ સેક્રેટરી, બે vice president, joint secretary, secretary તેમજ મહિલા સંગઠન મજબૂત કરવામાં આવ્યું. આજે ધાનપુરના તમામ હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી, જેમાં દાહોદ જિલ્લા પ્રમુખ, દાહોદના ઉપપ્રમુખ સૌ અને ગુજરાત પ્રદેશના મહિલા ઉપપ્રમુખ સાગરબેન તેમજ અહીંના જિલ્લાના બેન શ્રી જિલ્લા પ્રમુખ દાહોદના સરલાબેન, તાલુકા પ્રમુખ મહિલા તમામ ઉપસ્થિત હતા. તેમની સાક્ષીમાં આજે ધાનપુર જિલ્લા સમિતિનું ગઠન કરવામાં આવ્યું. અને આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ હતો કે સરકાર સમક્ષ અઢી વર્ષથી જે રજૂઆત કરવામાં આવી છે કે પેરામિલિટરી માટે જે ચૌદ મુદ્દા હતા એમાંથી માત્ર ને માત્ર પાંચ મુદ્દા કરવામાં આવ્યા અને પાંચ મુદ્દામાંથી પણ એક મુદ્દો કરવામાં આવ્યો કે કમસે કમ પેરામિલિટરી માટે કલ્યાણ બોર્ડનું નિર્માણ કરવામાં આવે, જેથી આ પેરામિલિટરી પરિવાર જે દેશની આન બાન શાન માટે, તિરંગાની આન બાન શાન માટે, દેશના નાગરિક શાંતિથી જીવી શકે તેના માટે પોતાનું સર્વોચ્ચમ યોગદાન આપતા હોય છે, બલિદાન આપતા હોય છે, શહીદ થતા હોય છે, એ શહીદ પરિવારની દેખરેખ માટે એ નિવૃત્ત જવાન જેને દેશ માટે પોતાનું બલિદાન આપ્યું હોય એ જવાનોની દુઃખ તકલીફ માટે, એમની વેદના, એમની સમસ્યાનું નિરાકરણ માટે ગુજરાતમાં કમસે કમ એક કલ્યાણ બોર્ડનું નિર્માણ કરવામાં આવે. એ પાછલા જૂન મહિનામાં નિપુણા મેડમ જે સેક્રેટરી મેડમ છે એમને સુપ્રત કરવામાં આવ્યું હતું, હર્ષ સંઘવી સાહેબને સુપ્રત કરવામાં આવ્યું આ આવેદન, ગૃહ મુખ્યમંત્રીને સુપ્રત કરવામાં આવ્યું. છતાં પણ આજે છ મહિના પછી પણ એના નામે મીંડું જ છે, કોઈ પણ એમાં પ્રોગ્રેસ રિપોર્ટ નથી. જેથી હવે આ પેરામિલિટરીના જવાનો પરિવાર કંટાળે છે કે જે સરકાર જવાનો માટે ખૂબ સંવેદનશીલની વાતો કરે છે અને જે મેરા મિટ્ટી મેરા દેશ, હીરો કો વંદન, ધરતી કો નમન, મિટ્ટી કો નમન, આવા જે કાર્યક્રમો કરીને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, ખોટાના ખોટા કાર્યક્રમો કરીને વાહ વાહ લૂંટાઈ રહી છે, એ સરકારને અમે કહેવું છે કે શું આ પેરામિલિટરી જવાનો અને માનનીય યશસ્વી પ્રધાનમંત્રી પણ બે હજાર ઓગણીસમાં જે જવાન શહીદ થઈ ગયા પુલવામા, એમને પણ શહીદીનો શહીદ કીધેલા હતા, તો એમનો શહીદીનો દરજ્જો પણ નથી. જેથી આવનાર સમયમાં આ આ જે પેરામિલિટરી પરિવાર છે પોતાના માન સન્માન સુવિધા માટે ચાહે ગાંધીનગરમાં ધરણા કરવા પડે કે દિલ્હીમાં ધરણા કરવા પડે, એના માટે પ્રોપર રણનીતિ બનાવવા માટે દરેક ગામ સુધી આપણા જવાન સુધી વાત પહોંચાડો અને આપણી જો માન સન્માન સુવિધા હક જો સરકાર ના આપે તો એવી સરકાર સામે લાલ આંખ પણ કરવી પડે તો આપણે પાછી પાની નહીં કરવાની. એના માટે રણનીતિ નક્કી કરવા માટે આજે અમે બધા અહીંયા એકઠા થયા હતા અને શોર્ટ સમયમાં પ્રદેશ લેવલની મિટિંગ કરવામાં આવશે ગાંધીનગર અને એમાં જે નિર્ણય કરવામાં આવશે એ પ્રમાણે સરકાર સમક્ષ ધરણા, પ્રદર્શન, આંદોલન અને કદાચ ગાંધી ચિંધ્યા માર્ગે જે પણ ભૂખ હડતાલ પણ કરવી પડે એ પણ અમે કરવા માટે પાછી પાની નહીં કરીએ. એટલે સરકારને વિનંતી છે કે આજે અઢી વર્ષથી આજે રજૂઆત આ પેરામિલિટરીના પરિવાર કરી રહ્યા હોય અને જો આપ એમનું સાંભળતા ના હોય તો આપના માટે મોટું કલંક છે અને સરકાર જલ્દીથી જલ્દી આ વાતને ગંભીરતા લે અને જલ્દી નિર્ણય કરે એવી અમે આશા રાખીએ છીએ. જો સરકાર સમય રહેતા આના ઉપર યોગ્ય નિર્ણય કરશે તો આ આ જવાનોનો પ્રેમ જે અત્યાર સુધી સરકાર માટે બન્યો છે એ કાલે આક્રોશમાં, ગુસ્સામાં ના ફેરવાઈ જાય એની સરકાર તકેદારી રાખે એમ હું આપના માધ્યમથી સરકારને મેસેજ આપવા માંગુ છું. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય.